નમસ્કાર, ABP Asmita ની વિશેષ રજૂઆત અસ્મિતા મહાસંવાદમાં હું કુશાંક સોની આપનું સ્વાગત કરું છું. અસ્મિતા મહાસંવાદમાં આજે આપણી સાથે છે આંકલાવના ધારાસભ્ય અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા. અમિતભાઈ, સૌથી પહેલા સ્વાગત છે આપનું. કારણ કે લોકસભાની ચૂંટણી ગણતરીના દિવસો બાકી છે, હવે કોંગ્રેસને કેટલી બેઠકોનું આ વખતે અનુમાન?
કોંગ્રેસ સોળ કરતાં વધારે બેઠકો આ વખતે જીતશે.
અમિતભાઈ, ભાજપ છે તે હંમેશા એવું કહેતું હશે કે અમે છવ્વીસ પરથી છવ્વીસ બેઠકો જીતશું. કોંગ્રેસને આ કોન્ફિડન્સ ક્યારે આવશે કે અમે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો અમે પણ જીતશું?
અમે વાસ્તવિકતામાં માનીએ છીએ ને પ્રજા છે, લોકશાહી છે, પ્રજા ધારે તો છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પણ જીતાડીને આપે છે અને એ જ પ્રજા છે છવ્વીસમાંથી જીરો બેઠક પણ કરે છે. એક સમય હતો અમે પણ પચીસ બેઠકો જીતતા. અત્યારે જે ગ્રાઉન્ડ રિયાલિટી છે એને ધ્યાનમાં રાખીને વાત કરીએ તો વાસ્તવિક પરિસ્થિતિઓને પણ ફેસ કરવી પડે. અમે ભારતીય જનતા પાર્ટીની જેમ ખોટા વાયદા વચન કે ભાષણ કરવામાં નથી માંગતા, વાસ્તવિકતા હોય એને ધ્યાનમાં રાખીને ચાલીએ છીએ. ગુજરાતમાં આજે જે રીતની પરિસ્થિતિ છે તમામ વર્ગ નારાજ છે. ખેડૂત વર્ગ હોય કે યુવા હોય કે મહિલા હોય કે નાના મોટા વેપારી હોય, તમામ વર્ગ સરકારથી નારાજ છે. સરકારની સામે મત કરવાનું મન બનાવી ચૂક્યા છે. એવા સંજોગોમાં પરિવર્તન ચોક્કસ થવાનું છે, પણ આ વખતે સોળથી વધારે જીતીશું, બે હજાર બાવીસમાં સરકાર બનાવીશું.
અચ્છા, કોંગ્રેસ માટે ભાજપ બીજા નંબરનો પડકાર છે, પણ સૌથી પહેલાં કોંગ્રેસ માટે કોંગ્રેસ પોતે જ એક પડકાર છે, કારણ કે દર વખતે એવું થતું હોય છે કે વિધાનસભા કે લોકસભા ગમે તેની ચૂંટણીઓ જાહેર થાય તે બાદ આંતરિક કલહ જે છે તે એક સપાટી પર આવી જતો હોય છે. આ વખતે પણ તે જોવા મળ્યું.
આ વખતે લોકસભાના ઉમેદવારની જાહેરાત પછી તમે જોયું હશે તો સમગ્ર ગુજરાતમાં તમામ કોંગ્રેસના કાર્યકરો એક ટીમ સ્પિરિટ સાથે જે પણ ઉમેદવારો આવ્યા એને આવકાર્યા છે. એકાદ જગ્યાને બાદ કરતે કોઈ જગ્યાએ અસંતોષ નથી જોવા મળ્યો. જ્યાં કદાચ નાનો મોટો અસંતોષ થયો એ પણ સમજાવટથી બધાએ સાથે મળીને સમાધાન કરી અને આગળ ચાલવાની તૈયારી બતાવી છે. એટલે હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીમાં જેટલો અસંતોષ આ વખત છે એના પ્રમાણમાં કોંગ્રેસમાં અસંતોષ નહીવત જોવા મળ્યો છે.
પણ અમિતભાઈ, એમાં ને એમાં તો ધારાસભ્યો જતા રહ્યા ભારતીય જનતા પાર્ટીમાં. કુંવરજી બાવળિયાથી શરૂ થયું હતું, આશાબેન જતા રહ્યા, જવાહરભાઈ ચાવડા જતા રહ્યા.
ભારતીય જનતા પાર્ટીના પાંચ વર્ષના દેશના શાસનમાં અને બાવીસ વર્ષના ગુજરાતના શાસનમાં એવું એક પણ કામ નથી કર્યું જેના કારણે આજે પ્રજાની વચ્ચે જઈ શકે અને મત માગી શકે. એમના કોઈ નેતાના નામે, એમની કોઈ યોજનાના નામે કે કાર્યોના નામે મત નથી મળી શકતા. એટલા માટે જ કોંગ્રેસના લોકોને ક્યાંક મંત્રીપદની લાલચ આપવામાં આવે છે, ક્યાંક કોકને જેલમાં પુરાઈને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, ક્યાંક કોકને પૈસાથી ખરીદવામાં આવે છે અને એ લોકોને લઈ જઈને ભારતીય જનતા પાર્ટી જીતવાનો પ્રયત્ન કરે છે. પણ એટલું ચોક્કસ છે કે ગુજરાતની પ્રજાએ ક્યારેય પક્ષ પલટુઓને વધારે સ્વીકાર્યા નથી. એકાદ બે કિસ્સાઓને બાદ કરતાં બહુમતી કિસ્સાઓમાં પક્ષ પલટુઓને પ્રજાએ રસ્તો બતાવ્યો છે.
મારા કેટલાક સહયોગીઓ પણ અહીંયા ઉપસ્થિત છે, તેમને પણ અનેક પ્રશ્નો છે.
પણ અમિતભાઈ, આજે ધારાસભ્ય અને નેતા જઈ રહ્યા છે, એમને કોંગ્રેસ સાચવી કેમ નથી શકતી?
ચોક્કસ જે પાર્ટીએ વર્ષો સુધી એમને તક આપી, એમની ઓળખ ઊભી કરી, એમને વિધાનસભા લોકસભાની ટિકિટો આપી અને સંગઠનમાં પણ જવાબદારી આપી, પણ ક્યાંક ને ક્યાંક વ્યક્તિઓ પોતાની મહત્વાકાંક્ષાઓ વધી જાય, કાં તો ક્યાંક લાલચમાં આવી જાય, ક્યાંક કોઈક જગ્યાએ દબાણમાં આવી જાય, એના કારણે રેર કિસ્સામાં આવા કિસ્સાઓ બનતા હોય છે. પણ ગયા પછી પણ ત્યાંની જ કેટલાય લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, જે આજે પોતે પસ્તાય છે કે આના કરતાં કોંગ્રેસમાં આંતરિક લોકશાહી સારી હતી, કોંગ્રેસમાં માન સન્માન સારું હતું. ભલે કદાચ સત્તા અમે નથી આપી શકતા, પૈસા નથી આપી શકતા, અમે ડરાવી ધમકાવી નથી શકતા, પણ અમારામાં રહેલા લોકો પાર્ટીની વિચારધારાથી કામ કરે છે અને મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટી સામે એક વૈચારિક લડત લડે છે.
જે નેતાઓ ગયા એમના મોટાભાગના નેતાઓનો આરોપ એ છે કોંગ્રેસમાં આંતરિક કલહ છે, પોતાના મોભો નથી સચવાતો, માન સન્માન નથી મળતું, કુછ કેટલાક લોબી કરતા નેતાઓને આગળ કરવામાં આવે છે.
એના કરતાં જે નેતાઓ ભાજપમાં ગયા છે એમને પૂછી આવશો કે કોંગ્રેસ સારી કે ભાજપ સારી, તો એમની સાચી પરિસ્થિતિનો ખ્યાલ આવશે.
અચ્છા અમિતભાઈ, બે પ્રશ્ન ખાસ. હવે તો છવ્વીસ આપના જે મૂર્તિયાઓ છે તે ડિક્લેર થઈ ચૂક્યા, પરંતુ એ પહેલાં એ પ્રકારની વાત હતી કે એક વર્ષ પહેલાં નામો જાહેર કરવામાં આવશે. શું એવી અવઢવ રહી કે છેક એન્ડ સમય સુધી પણ અમુક જે સીટો છે તે ડિક્લેર ન થઈ? બીજો પ્રશ્ન એ કે લોકસભા ઇલેક્શન છે, વિધાનસભાની કમ્પેર કરીએ તો ગ્રામીણ વિસ્તારોની અંદર કંઈક ને કંઈક સ્થિતિ મજબૂત બને, પરંતુ જ્યારે શહેરોની વાત આવે કોંગ્રેસનું ધોવાણ થતું હોય છે. શું આપનો પ્લાન શહેરો માટે પણ?
આ વખતે રાહુલજીનું સ્પષ્ટ માનવું હતું કે કોઈ ઉપરથી ઉમેદવાર નક્કી કરવાને બદલે સ્થાનિક લેવલે એટલે કે બૂથ કક્ષાએથી કાર્યકરોના અભિપ્રાય લેવાય, એટલા માટે શક્તિ પ્રોજેક્ટના માધ્યમથી કાર્યકરોના અભિપ્રાય લેવડાયા. જિલ્લા કક્ષાએ સંકલન સમિતિ જે જિલ્લાના સ્થાનિક નેતાઓ હોય એની સાથે સંકલન થઈને નામ ઉભરીને આવે અને પછી એ નામ પ્રજામાં સર્વેના રૂપે ફ્લોટ કરવામાં આવે ને જે લોકપ્રિય ઉમેદવાર ઉભરીને આવે એને પાર્ટી હાઈકમાન્ડ મંજૂરીની મોહર મારે. આ પ્રક્રિયામાં અનેક પરિબળોને પણ ધ્યાનમાં રાખવાના હોય છે, પરામર્શની પ્રક્રિયા પણ સતત ચાલી છે, એને કારણે થોડો વિલંબ થયો, પણ અમે સમયસર ઘણા બધા ઉમેદવારો જાહેર કર્યા અને ભૂતકાળમાં જે રીતે ભારતીય જનતા પાર્ટી પહેલાં જાહેર કરતી હતી એના બદલે આ વખતે કોંગ્રેસે પહેલાં ઉમેદવાર જાહેર કરવાની શરૂઆત કરી અને જે પણ ઉમેદવાર આવ્યા છે તમે જોશો કે પ્રજામાં લોકપ્રિય અને કાર્યકરોમાંથી ઉભરીને આવેલા નામો છે, એટલે સક્ષમ ને મજબૂત ઉમેદવાર આ વખતે પાર્ટી આપ્યા છે. શહેરી વિસ્તારમાં અમે ક્યાંક થોડા નબળા છીએ, પણ એને પણ આ વખતે અમે બૂથ લેવલની તૈયારી કરી છે અને જે રીતે શહેરી વિસ્તારના એમાં ખાસ કરીને મિડલ ક્લાસ અને નાના મોટા વેપારી વર્ગના લોકો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, મોંઘું શિક્ષણ છે, બેરોજગારી છે, મોંઘવારીનો માર છે, ભ્રષ્ટાચાર ચારે તરફ છે, આ તમામ મુદ્દાઓને લઈને આજે પ્રજા વચ્ચે અમે જઈ રહ્યા છે અને લોકોનો સમર્થન પણ મળી રહ્યું છે. એટલે હું માનું છું કે બે હજાર ઓગણીસમાં ગ્રામ્ય વિસ્તારની સાથે સાથે શહેરી વિસ્તારમાં પણ અમને ખૂબ સારો જનાદેશ મળશે.
જે ભાજપનું સંકલ્પપત્ર જાહેર થયું છે, પંચોતેર મુદ્દાઓ છે. આપના સંકલ્પપત્રનો મહત્વનો એક મુદ્દો વાત કરીએ તો બોતેર હજાર, આ બોતેરની સામે પંચોતેર ભારે પડશે.
ભારતીય જનતા પાર્ટીએ સંકલ્પપત્ર જાહેર કરતા પહેલાં દેશની જનતા સમક્ષ માફીપત્ર જાહેર કરવું જોઈએ. બે હજાર ચૌદમાં દેશની જનતાને જે વાયદા આપ્યા હતા એમાંનો એક પણ વાયદો પૂરો ના થયો. એકસો પચીસ કરતાં પણ વધારે વાયદા એવા છે કે લોકો આજે યાદી કરીને બેઠા છે કે ખેડૂતો માટે ઉત્પાદનના દોડા બજાર ભાવ આપવાની વાત થઈ હતી, ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચે, ખેડૂતોને પાક વીમો મળે, એમાંથી કોઈ અમલ ના થયો. આજે ખેડૂત આત્મહત્યા કરી રહ્યો છે. દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત થઈ હતી, પાંચ વર્ષમાં દસ કરોડ રોજગારી આપવાની તો વાત બાજુએ રહી, ચાર કરોડ કરતાં વધારે નોકરીઓ ચાલી ગઈ. દેશની સુરક્ષા બાબતમાં હોય, મોંઘવારી બાબતમાં હોય, કાળું નાણું પાછું લાવી પંદર લાખ આપવાની વાત હોય, એક પણ વાયદો સાચો ના પડ્યો. ત્યારે દેશની જનતા નવા સંકલ્પપત્રમાં એમની પર વિશ્વાસ એટલા માટે નહીં રાખી શકે કે આ સંકલ્પપત્ર નથી પણ જુમલાપત્ર સાબિત થવાનું છે. અને દેશની જનતા આજે અપેક્ષા રાખી રહી છે કે નવા વાયદા વચન આપો એના કરતાં જૂના વાયદાઓનો હિસાબ આપો.
એક ગરીબોનો મુદ્દો વર્ષોથી નહેરુજીથી લઈને ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી અને હવે રાજીવ રાહુલ ગાંધી પણ કર્યા છે, તો એ મુદ્દો કેમ હટ્યો નહીં? ગરીબી કેમ ના હટી?
ચોક્કસ ગરીબી હટાવવા માટેના અનેક કાર્યક્રમો કોંગ્રેસ વખતો વખત લઈને આવી. બહુ જૂની વાત કરવાને બદલે યુપીએ વન અને ટુ સરકારની વાત કરીએ તો શિક્ષણનો અધિકાર, માહિતીનો અધિકાર, રોજગારનો અધિકાર, અન્ન સુરક્ષાનો અધિકાર, આ તમામ જે પગલાં હતા એ ગરીબ લોકોને માન સન્માન સાથે આગળ વધવાની તક મળે એટલા માટેના કાર્યક્રમ હતા. ગરીબી હટાવવાનો એક કાર્યક્રમ જ્યારે રોજગારની અધિકારની વાત મનરેગામાં લઈને આવ્યા, સો દિવસની રોજગારી સુનિશ્ચિત કરી. તમે આંકડા જોશો તો ચૌદ કરોડ પરિવારોએ આ મનરેગા યોજના હેઠળ રોજગારી મેળવી અને ગરીબી રેખામાંથી મધ્યમ વર્ગ તરફ આગળ વધ્યા. એ જ વાતને હજુ પણ આગળ લઈ જતા નવો અમારો જે ઘોષણાપત્ર છે એમાં રાહુલજીએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે પાંચ કરોડ કુટુંબો, એટલે કે આમ જોવા જઈએ તો પચીસ કરોડ લોકોને આ યોજના હેઠળ ન્યૂનતમ આય યોજના ન્યાયમાં સમાવેશ કરીને દરેક પરિવારોની વાર્ષિક બોતેર હજાર આવક સુનિશ્ચિત થાય એ માટેનો સંકલ્પ રજૂ કર્યો છે. અને રાહુલજીનું નેતૃત્વ, કોંગ્રેસનું નેતૃત્વ એવું છે કે જે બોલે છે કરી બતાવે છે. ખેડૂત દેવા માફીની વાત કરી ત્યારે મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢમાં સરકાર આવી તો ગણતરીના કલાકોમાં દેવા માફી કરી બતાવ્યા છે.
સાણંદના ખેડૂતોની વચ્ચે આજે હું ગયો હતો અને જે રીતે ભારતીય જનતા પાર્ટીનું ઘોષણાપત્ર પડ્યું, મેં જેવો ખેડૂતોને સવાલ કર્યો કે કોંગ્રેસે પણ બોતેર હજાર રૂપિયા આપવાની વાત કરી છે, ખેડૂતોની પ્રતિક્રિયા એવી હતી કે કોંગ્રેસ માત્ર વાયદા કરે છે અથવા ચૂંટણી જાહેરાત છે. તો શા માટે કોંગ્રેસની એક આવી છાપ ઊભી થઈ ગઈ છે કે ચૂંટણી ઢંઢેરો જાહેર કરશે પરંતુ તે એક આંકડો બતાવવા પૂરતો હશે?
આ જાહેરાત જે આજે ભારતીય જનતા પાર્ટીએ કરી, હું માનું છું કે રિએક્શન ખેડૂતનું ભાજપ માટેનું હશે કે ભાજપ ખાલી જાહેરાતો કરે છે, ખાલી ભાષણ કરે છે, પ્રચાર પ્રસાર કરે છે, પણ ખરા અર્થમાં કોઈ એને અમલમાં મૂકતા નથી. કોંગ્રેસનો ઇતિહાસ રહ્યો છે કે જે બોલ્યા છે કરી બતાવ્યું. બોતેર હજાર કરોડના દેવા માફીની વાત થઈ ત્યારે આજ ભાજપના લોકો કહેતા હતા કે આટલા બધા પૈસા ક્યાંથી આવશે, પણ કોંગ્રેસે દેવા પણ માફ કરી બતાવ્યા અને અર્થતંત્ર પણ જાળવી રાખ્યું. એ જ રીતે મનરેગા લાયા ત્યારે પણ લોકો એની હાંસી ઉડાવતા હતા. આજે આખો વિશ્વ સ્વીકારે છે કે રોજગાર આપનારી સૌથી શ્રેષ્ઠ યોજના છે. ત્યારે તમામ જે કોંગ્રેસ યોજનાઓ લાવી એ ખૂબ અભ્યાસપૂર્વક, નિષ્ણાતોના અભિપ્રાય સાથે, પરામર્શ સાથે અને દૂરંદેશી વિચાર કરીને જાહેર કરી. આ વખતે પણ મેનિફેસ્ટોમાં જે બોતેર હજારની સહાયની વાત છે એમાં અનેક અર્થશાસ્ત્રીઓ સાથે લાંબો સમય પરામર્શ કરી અને અભ્યાસ કરીને એનો આખી યોજના બનાવવામાં આવી છે.
જે રીતે આંતરિક કલહની વાત કરી, હજુ પણ જે તમારા સાથી મિત્ર છે અલ્પેશભાઈ, તે નારાજ છે તેવું આપને લાગે છે?
કોઈ નારાજગી નથી, બધા સાથે મળીને કામ કરે છે. અને આપ જોશો થોડા દિવસમાં એક એક વિધાનસભા ક્ષેત્રોમાં કોંગ્રેસના તમામ આગેવાનો લોકો વચ્ચે જશે, કાર્યકરોને, પ્રજાજનોને સંબોધન પણ કરશે અને લોકસભાની ચૂંટણીમાં વિજય રથ આગળ લઈ જશે.
પરંતુ અમિતભાઈ, ઠાકોર સેનાના ઉપાધ્યક્ષ છે પ્રદેશના, તેને બનાસકાંઠાથી અપક્ષ દાવેદારી કરી છે અને ફોર્મ પણ ભરી દીધું છે હવે તો.
સ્વરૂપજી ઠાકોર.
ઠાકોર સેના એક સામાજિક સંગઠન છે, એને ને રાજકારણને દૂર દૂર સુધી કોઈ સીધો સંબંધ નથી.
પરંતુ કોંગ્રેસમાં રાહુલ ગાંધીની હાજરીમાં તે તમામ લોકો જોડાયા હતા.
અલ્પેશભાઈ કોંગ્રેસમાં જોડાયા, અલ્પેશભાઈને પાર્ટીએ તક પણ આપી, જવાબદારી આપી. કોઈ એક જિલ્લામાં કોઈ એક વ્યક્તિ ફોર્મ ભરે એનાથી આખું સંગઠન સામે છે કે કોઈ એનું નેતાગીરીનો સામે કોઈ પ્રશ્ન છે એવી રીતે મૂલવવાના બદલે એને બનાસકાંઠા સીટ પૂરતું સીમિત રાખીને વિચારીએ તો કોઈ કારણસર એમણે અપક્ષ ઉમેદવારી કરી છે, સમજાવટનો પ્રયત્ન થશે તો આવનારા સમયમાં સાથે પણ મળીને કામ કરશે.
છવ્વીસ લોકસભાના જે ઉમેદવારો છે એમાં એક નેતા વિપક્ષ પણ આવી ગયા, પરેશભાઈ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. તો નેતા વિપક્ષ બદલવાની કોઈ ફિરાકમાં કોંગ્રેસ?
પ્રજામાંથી અવાજ આવ્યો કે લોકપ્રિય ઉમેદવાર છે ને મેં કીધું એમ રાહુલજી આ વખતે દરેક સીટ માટે ખૂબ ઝીણવટથી અભ્યાસ કરી, પરામર્શ કરી અને ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા છે. પહેલું લક્ષ્ય ભારતીય જનતા પાર્ટીને હરાવવાનું છે. સરકાર બદલાય, દેશમાં સામાન્ય જનની સરકાર બને અને જે રીતે પાંચ વર્ષમાં ખાલી વાયદા અને વચનોનો વેપાર થયો, પ્રચાર પ્રસાર થયો, પણ ગ્રાઉન્ડ રિયાલિટીમાં કામ ના થયું. આમ આદમી આજે તકલીફમાં છે, પરેશાન છે, એની માટે કોઈ કામ નથી થતા. ત્યારે સરકાર બદલવા અને આમ આદમીની સરકાર લાવવા માટે દરેકે લડાઈમાં ઉતરવું પડે. પરેશભાઈ પણ એક મજબૂત સાથી લડાઈમાં ઉતર્યા છે અને વિજય થવાના છે.
બીજું કોઈ કારણ બીજું કોઈ કારણ નથી ને?
અમિતભાઈ, પણ આના સિવાય કોઈ લોકપ્રિય નતું પરેશભાઈ સિવાય, કારણ કે વિરજીભાઈ ઠુમ્મર હતા, તેના પુત્રી જેની ઠુમ્મર હતા, પ્રતાપ દુધાત હતા. એટલે એવું લાગતું હતું કે આ કોઈને ટિકિટ આપશું તો કદાચ જે આંતરિક વિખવાદ છે તે ઊભો થશે ને તે ઠારવા માટે પરેશભાઈને મેદાન ઉતાર્યા છે.
એવું કંઈ નહોતું. મેં કીધું એમ કાર્યકરો પાસેથી ફીડબેક મંગાવવામાં આવ્યા. એ ફીડબેકમાં જે લોકપ્રિય નામ, સર્વસ્વીકૃત નામ આવ્યું એને પાર્ટીએ તક આપી. એટલે ત્યાં પરેશભાઈનું નામ સ્વીકૃતિથી ઉપસીને આવ્યું તો પાર્ટીએ પરેશભાઈને આદેશ કર્યો.
અચ્છા અમિતભાઈ, બંને સાથે જોડાયેલો પ્રશ્ન. આપના સાથી પરેશભાઈ અમરેલીથી લડી રહ્યા છે, જો જીતશે, દિલ્હી જશે તો અમિતભાઈને દુઃખ થશે કે એક સાથી છૂટી રહ્યા છે, કે પછી ખુશી થશે કે પ્રગતિ કરી રહ્યા છે, દિલ્હી જઈ રહ્યા છે?
ગુજરાતમાં કોંગ્રેસ જીતે એમાં અમિતભાઈ એકલાને નહીં, ગુજરાતના એક એક કાર્યકરને ખુશી થશે અને સાથે સાથે ગુજરાતના મતદારોને પણ ખુશી થશે કે જે લોકોએ અમારી સાથે વિશ્વાસઘાત કર્યો છે એ લોકોને અમે પરાજય આપ્યો છે. એટલે પરેશભાઈ જીતે અને બાકીના અમારા સાથીઓ જીતશે ત્યારે દરેકને આનંદ જ થવાનો.
ચાર પેટા ચૂંટણીઓ પણ સાથે છે, તેમાં કેટલી અપેક્ષાઓ જે અત્યારે પરિબળો છે આખા?
હાલના સંજોગોમાં ચારે ચાર પેટા ચૂંટણીઓ કોંગ્રેસ જીતશે એટલા માટે કે ચારેય સીટ પર કોંગ્રેસના સિમ્બોલ પર પ્રજાએ જનાદેશ આપ્યો હતો અને જે લોકો જનાદેશનું અપમાન કરીને સામે પક્ષે ગયા એની સામેનો જે પ્રજાનો આક્રોશ છે, કોંગ્રેસનું સંગઠન બે હજાર સત્તરમાં પણ ત્યાં મજબૂત હતું એટલા માટે જીત થઈ હતી અને અત્યારે પણ મજબૂત છે એટલા માટે ઓગણીસમાં પણ જીત થવાની છે.
જે રીતે શ્યામના પ્રશ્નનો જવાબ આપે આપેલો કે જે લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે તેમને જેને પૂછો, એટલે અમે તો પૂછતા પૂછીશું, પરંતુ તમારા સંપર્કમાં એવા કેટલાક લોકો હોય એવું લાગે છે? શું લાગે છે કે એ લોકો બેક ટુ કેમ, એટલે કે પરત પાછા કોંગ્રેસમાં આવવા માંગે છે? ક્યાંક ક્યાંક કંઈક વાતચીત ચાલી રહી છે, એનો અણસાર તમે આપ્યો એવું લાગે છે?
કોંગ્રેસમાંથી જે લોકોને લઈ જઈને રાતોરાત મંત્રી પદ કે બીજી જગ્યાએ એમને મહત્ત્વ આપવામાં આવ્યું એના કારણે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા તો ઠીક છે, પણ ભારતીય જનતા પાર્ટીનો જન્મ થયો ત્યારથી જે લોકો સક્રિય રીતે પાર્ટીમાં વફાદારીથી રહેલા છે એવા અનેક લોકો પણ આજે નારાજ છે કે આ ભારતીય જનતા પાર્ટી અમારી વર્ષોની મહેનત, તપસ્યા અને પરિશ્રમને બદલે રાતોરાત કોકને આવેલાને મંત્રી બનાવે છે. ત્યારે કોંગ્રેસમાંથી ગયેલા તો નારાજ છે જ ત્યાં, પણ ભાજપના પણ અનેક લોકો નારાજ છે.
કેટલા લોકો સંપર્કમાં છે એમ, એમની નારાજગી તમને કેવી રીતે ખબર પડી એ જાણવું છે મારે.
તો કોંગ્રેસના સંપર્કમાં છે.
એનો તમને આ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પરચો પણ દેખાશે અને ચૂંટણી પછી ઘણું મોટું ઉથલપાથલ પણ ગુજરાતમાં થશે.
એટલે પડદા પાછળ કોંગ્રેસ માટે પ્રચાર પણ કરશે એ લોકો એવું લાગે છે અમને, સપોર્ટ કરી રહ્યા છે એવું છે? અથવા સંપર્કમાં હોય તો કેટલા લોકો?
એ પરિણામો જ બતાવશે કે ઉકળતો ચરુ જે ભાજપમાં છે એ જ્વાળામુખી થઈને ત્રેવીસ તારીખે બહાર આવશે.
કોંગ્રેસના કાર્યકર્તાઓમાં એક સવાલ એ પણ અત્યારે જોવા મળી રહ્યો છે કે ક્યારે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી ગુજરાતના પ્રવાસની શરૂઆત કરશે, લોકસભા બેઠકના પ્રચાર પ્રસાર ગુજરાતમાં ક્યારથી શરૂઆત કરશે?
રાહુલજી પંદર તારીખે ગુજરાતમાં આવવાના છે અને પંદર તારીખે સૌરાષ્ટ્રમાં પહેલી રેલી યોજાશે અને પંદર પછી વીસ તારીખની વચ્ચે ગુજરાતમાં બીજી અન્ય ચાર રેલી પણ યોજાશે. એક ઉત્તર ગુજરાતમાં, એક દક્ષિણ ગુજરાતમાં, એક મધ્ય ગુજરાતમાં અને બીજી એક સૌરાષ્ટ્રમાં. એમ કહીને આખી ચૂંટણી પ્રચાર દરમિયાન રાહુલજીની પાંચ રેલીઓ ગુજરાતમાં યોજાશે.
પ્રિયંકા ગાંધી આવશે પ્રચારમાં?
પ્રિયંકાજીને પણ અમે વિનંતી કરી છે, પણ યુપીના બાકીની વ્યવસ્થાઓને ધ્યાનમાં રાખીને હજુ કન્ફર્મેશન નથી આવ્યું, પણ અમારો પ્રયત્ન રહેશે કે પ્રિયંકાજી પણ ગુજરાત આવે, કારણ કે કાર્યકરોમાં પણ ખૂબ ઉત્સાહ છે અને પ્રિયંકાજીએ પોતે પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે હજુ મારે વધારે ગુજરાત આવવું છે ને વધારે લોકોને મળવું છે.
પ્રશ્ન લઈ લો,
અચ્છા અમિતભાઈ, ખાસ આજથી ચાર પાંચ મહિના પહેલાં તમે કહ્યું હતું કે ઘણા ભાજપના જે નેતાઓ છે તે અમારા સંપર્કમાં છે, એ તો ભાજપ છોડી કોંગ્રેસમાં ના આવ્યા, પરંતુ કોંગ્રેસના ઘણા બધા નેતાઓ ભાજપમાં ચાલ્યા ગયા.
સંપર્કમાં છે.
શું હજી પણ પાઇપલાઇનમાં નેતાઓ ખરા? અને છે તો પછી હજી અમે કેટલી રાહ જોઈએ? અમે તો રાહ જોતા હતા કે કોંગ્રેસનો ખેસ ધારણ કરશે, પણ એ રાહ રાહ જ રહી.
સંપર્કમાં હોવાનો મતલબ કે બધા જોડે જ જવાના છે એવું માનવાની જરૂર નથી. ઘણા બધા મિત્રો છે ત્યાં રહ્યા રહ્યા પણ મદદ કરે છે અને ઘણા બધા મિત્રો રાહ પણ જોઈ રહ્યા છે કે આ ઉપર બદલાય પછી આખું એક જૂથ લઈને આવે, જેનાથી આવનારા સમયમાં ગુજરાતની રાજકારણની દિશા બદલાય.
કેટલો આંકડો કેટલો હશે?
આંકડો તમને ત્રેવીસ મે પછી જોવા મળશે.
પરેશભાઈ, તમે કીધું કે ઉપર બદલાય પછી તો એ મોટી ઉથલપાથલ, કઈ ઉથલપાથલના તમે સંકેત આપ્યા?
કેન્દ્રમાં સત્તા બદલાશે પછી ગુજરાતમાં પણ અનેક લોકો જે વર્ષોથી દમનનો કે આપખુદશાહીનો ભોગ બની રહ્યા છે, જે લોકોને અત્યારે અપમાનનો ઘૂંટડો સહન કરવો પડી રહ્યો છે, એવા અનેક લોકો પાર્ટીથી નારાજ છે અને સાથે સાથે એમને લાગી રહ્યું છે કે જે દિશામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ રાજ્ય અને દેશને લઈ જાય છે, એ દિશા અને એ પદ્ધતિ લોકશાહી માટે ખતરારૂપ છે, સંવિધાન એમાં સુરક્ષિત નથી. એટલે જે લોકો લોકશાહીને બચાવવા માગે છે એવા અનેક લોકો આવનારા સમયમાં મુખ્ય વિચારધારામાં જોડાશે.
તમે કીધું કે સોળથી વધારે બેઠક આવશે, કઈ કઈ બેઠકો તમારા માટે શ્યોર તમે રાખી રહ્યા છો કે આ બેઠકો તો કોંગ્રેસ આ વખતે ભાજપ પાસેથી આંચકી જ લેશે?
અત્યારે તો અમારી પાસે જીરો બેઠક છે, છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે છે, પણ છવ્વીસે છવ્વીસ બેઠકો પર મજબૂતાઈથી લડીએ છીએ. અમારા ઉમેદવારો મજબૂત છે, કાર્યકરોની ટીમ મજબૂત છે. ત્યારે મેં કીધું સોળથી વધારે બેઠકો જીતીશું, એટલે તમે જોશો કે અકલ્પીય પરિણામ જોવા મળશે.
અચ્છા, હાર્દિક પટેલ કાનૂની જે કાર્યવાહીઓ છે તેના કારણે ચૂંટણી હવે નહીં લડી શકે. જો તે લડતા તો કોંગ્રેસના ફાયદો થતો.
હાર્દિકભાઈ એક સમાજના આંદોલનથી એમણે જે શરૂઆત કરી અને ધીમે ધીમે સમાજના બધા વર્ગના પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું. એમણે ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે કાર્યકરોને પણ ઉત્સાહ હતો કે રાહુલ હાર્દિકભાઈ જેવો એક યુવા ચહેરો રાહુલજીના નેતૃત્વમાં જોડાઈને કામ કરવા માગે છે તો એને ચોક્કસ તક મળવી જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક એમની ચૂંટણી લડવાની વાતથી ભારતીય જનતા પાર્ટીના લોકોને અંદર એક છુપો ડર હતો કે આ લડશે તો એ સીટ તો જીતશે પણ આજુબાજુ પણ અસર થશે. એના કારણે એમણે કોર્ટને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જે રીતે થયું એનાથી ચૂંટણી લડવાની તારીખ, એમની જે મંજૂરી માટેની તારીખ હતી, ખેંચી ખેંચીને સમય પસાર કર્યો. ભલે ચૂંટણી લડવાનું શક્ય ના બન્યું, પણ આવનારા સમયમાં ગુજરાતમાં પ્રચાર કરશે, દેશમાં પ્રચાર કરશે અને ભાજપની જે પણ નિષ્ફળતાઓ અને ભ્રષ્ટાચાર છે, ભાજપે જે રીતે દમન કર્યું છે, લોકશાહીનું ખૂન કર્યું છે, એને ઉજાગર કરશે.
અમિતભાઈ,
આપણા ચૂંટણી ઢંઢેરાના જે મુદ્દા છે, જે દેશદ્રોહની કલમ છે, કલમ એકસો ચોવીસ એ અને ત્રણસો સિત્તેર વાળો જે મુદ્દો છે, ક્યાંક ને ક્યાંક એવું નથી લાગતું કે સમજી વિચારીને બહુ માઇક્રો પ્લાનિંગ સાથે એ ચૂંટણી ઢંઢેરો આપણો બનાવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપ એ મુદ્દાને એનકેશ કરી રહી છે અને બુમરેંગ સાબિત થઈ રહ્યો છે, દેશ દાજને આખો મુદ્દાને લઈને આગળ વધી રહ્યું છે, એ નુકસાન કરશે એવું લાગે છે?
ભાજપ આજે તમામ મોરચે નિષ્ફળ છે. એનો એક પણ વાયદો, વચન કે ભાષણ પૂર્ણ નથી કરી શક્યું. એ પોતાની નિષ્ફળતાઓને છુપાવવા માટે અને જે પ્રજાને અસર કરતા મુદ્દાઓ છે, અત્યારે મોંઘવારીનો મુદ્દો છે, બેરોજગારીનો મુદ્દો છે, ભ્રષ્ટાચાર છે અને સાથે સાથે ખેડૂતોની સ્થિતિથી લઈને ધંધા વેપાર ચોપટ થયા છે, એ બેઝિક મુદ્દાઓ છે. એમાંથી લોકોનું ધ્યાન ડાયવર્ટ કરવા માટે ક્યાંક ને ક્યાંક ભાજપ આવા રાષ્ટ્રવાદની વાત કે પાકિસ્તાનની વાત કે આતંકવાદની નામે લોકોને ઉશ્કેરી અને ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કરે.
જીએસટીમાં જે રીતે સપોર્ટ કર્યો હતો કોંગ્રેસે, રામ મંદિર મુદ્દે કોંગ્રેસ સપોર્ટ કરી શકે ખરી?
રામ મંદિરનો મુદ્દો આજે સર્વોચ્ચ અદાલતમાં પેન્ડિંગ છે અને સૌએ કીધું છે કે સર્વોચ્ચ અદાલતનો જે પણ નિર્ણય આવે એ આખા દેશને સ્વીકાર્ય છે.
અમિતભાઈ, સમયની કમી છે. દીક્ષિત, આપને એક પ્રશ્ન છે.
અમિતભાઈ, દસ વર્ષ સુધી કોંગ્રેસનું શાસન રહ્યું, રામ મંદિરની વાત આવી છે એટલે રામ મંદિરમાં કોંગ્રેસે કેમ કોઈ એવો ઠોસ કદમ ન ઉઠાવ્યો કે જેના કારણે રામ મંદિરનું નિર્માણ થઈ શકે? કદાચ કોંગ્રેસને માઇનોરિટી વોટ બેંકની બીક હતી.
કોંગ્રેસનું પહેલે દિવસથી સ્ટેન્ડ છે કે આ મામલો સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. કોર્ટ તમામ લોકોની લાગણી, દસ્તાવેજી પુરાવા પુરાવા અને એની આગામી સમયમાં જે અસરો થવાની એ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને કોર્ટ જે પણ નિર્ણય આપશે કોંગ્રેસ પક્ષ સ્વીકારશે.
દીક્ષિતના સવાલ સાથે જોડાયેલો એક સવાલ, કોંગ્રેસને જો માઇનોરિટી વોટ બેંકથી કદાચ ડર ન હતો તો પછી કેસ એ એ ચૂંટણી પછી ચલાવાય એવી રજૂઆત લઈને કોંગ્રેસ શા માટે કોર્ટમાં ગઈ હતી? કપિલ સિબ્બલ શા માટે ગયા હતા?
ભારતીય જનતા પાર્ટી ઓગણીસો નેવ્યાસીથી રામ મંદિરની વાત કરે છે. હવે તો ભગવાન રામ પણ થાક્યા છે કે દર ચૂંટણી આવે ને આ ભારતીય જનતા પાર્ટીના લોકો એમનું નામ ઉછાળે છે. ચૂંટણી આવે ત્યારે રામ મંદિર યાદ આવે ને ચૂંટણી પતે પછી બીજા ઉદ્યોગપતિઓ યાદ રાખવાના. એટલે હવે ચૂંટણી આવી છે ત્યારે રામ મંદિરની વાત યાદ આવી છે.
આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અસ્મિતા મહાસંવાદમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા આપણી સાથે જોડાયા હતા. વધુ પણ કેટલાક રાજનેતાઓને આપણી સમક્ષ લઈને આવશું, ત્યાં સુધી મને રજા આપશો, પરંતુ આપ જોતા રહો ABP Asmita, ગુજરાતની અસ્મિતા.